જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ટોપરાનું મેસૂબ. એના માટે ટોપરાનું ઝીણું ખમણ લીધું છે 2 વાટકા, 1.5 વાટકું ખાંડ લીધી છે. ઓછા ઘીમાં બનાવવાના છીએ. 1 વાટકું ઘી લીધું છે. 2 વાટકા દૂધ ગેસ ઉપર ગરમ કરવા મૂક્યું છે. ઘી સવા વાટકો સેજ સોફ્ટ કરવો હોય તો સવા વાટકો લેવાનો, પણ જો કોરો કોરો ભાવતો હોય તો 1 વાટકો ઇનફ થઈ જશે. દૂધ ગરમ મૂકી દીધું છે, સ્ટાર્ટ કરી દેશું. ગમે તે એક વાટકીનું માપ રાખી દેવાનું છે. આપણે જો વજનથી ન લેવું હોય ને તો આ 1.5 વાટકી ખાંડ નાખી દે, વાટકો ખાંડ નાખી દેશું. માપમાં થોડુંક પરફેક્ટ રાખવાનું છે. ખાંડ ઓગળે એટલે આપણે ટોપરાનું ઝીણું ખમણ અને ઘી નાખી દેશું. સેજ ઓગાળી લેશું ખાંડને. જો ખાંડ ઓગળી ગઈ છે, હવે ટોપરાનું ખમણ નાખી દેશું. બધું એકારે જ નાખી દેશું. આપણે મોટા 2 વાટકા લીધા છે. ખમણ મિક્સ થઈ જાય એટલે ઘી નાખી દેશું. ખમણ મિક્સ થઈ ગયું છે, ઘી નાખી દેશું. થોડુંક રાખશું, પોણા ભાગનું નાખી દીધું છે. હવે બધું એક ડાયરેક્શનમાં હલાવ્યા કરશું. ફાસ્ટ ગેસ જ રાખવાનો છે, પણ બહુ મોટો ગેસ હોય આપણો અને મોટી ફ્લેમ હોય તો મીડિયમ ફ્લેમ ઉપર જ હલાવવાનું છે. એક જ રાખવાની છે ફ્લેમ, ધીમો ફૂલ કશુંય કરવાનું નથી. અને આ રીતે મિક્સ કરી અને પછી સરખું હલાવ્યા કરવાનું છે. જો મારી રેસીપી તમને ગમતી હોય તો લાઇક શેર જરૂર કરજો. નવા હો વિડીયો જોવામાં તો સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલી બેલ આઇકોન દબાવજો તો નવી નવી રેસીપી તમને આવે પહેલાં. બસ હવે એક ડાયરેક્શનમાં હલાવ્યા કરશું. આ રીતે થોડીક વાર થશે એટલે છાંટા ઉડશે, તો હાથમાં નેપકિન અથવા ગ્લોવ્સ પહેર લેવાનું છે. જો છાંટા ઉડવાના ચાલુ થઈ ગયા છે, આપણે હાથમાં ગ્લોવ્સ કે નેપકિન પહેરી લેવાનું.
હવે આપણે આ ભાગનું ઘી રાખ્યું હતું એ પણ નાખી દીધું છે. હવે હલાવ્યા જ કરશું. ટોટલી ફૂલ એક વાટકો ઘી લીધું છે આપણે. રેડી રાખ્યું છે. આ રીતે એક ડાયરેક્શનમાં હલાવ્યા કરવાનું છે. જો આપણે એકદમ સોફ્ટ જોતો હોય તો લાસ્ટમાં બે આટા ઓછા લેવાના, તો વ્હાઇટિશ ઉપર થશે, અને જો બ્રાઉનિશ ગમતો હોય તો બે આટા વધારે લેવાના છે. હલાવવાનું છે થોડીક વાર. છેલ્લે છેલ્લે છાંટા બહુ જ ઉઠશે એટલે ધ્યાન રાખવાનું છે. ગેસની ફ્લેમ એક જ રાખવાની છે, ધીમો ફૂલ કશુંય કરવાનું નથી. આ રીતે હલાવ્યા જ કરવાનું છે. જ્યારે શેકાવા આવે ત્યારે એકદમ ચોખ્ખા ઘી અને ટોપરાની સરસ સુગંધ આવે છે એકદમ. હવે થોડીક વાર છે. જ્યારે થાવા આવશે ત્યારે સેજ સેજ ઘી છૂટું પડશે અને આપણે આવી રીતે તવીથો મૂકીએ એટલે એકદમ ઉપસશે, જાળી પડશે. હવે સેજ જ વાર છે. જો વ્હાઈટ ગમતો હોય ને તો આ સ્ટેજ ઉપર ઉતાર લેવાનો. આપણે સેજ બ્રાઉનિશ જોઈએ છે એટલે હજી હલાવશું. જો મૂકી દેશું તો આ રીતે ઉપસવા માંડશે. ઘી છૂટું પડી ગયું છે, કઢાઈ છોડી દઈએ. એકદમ જારી પડી ગઈ છે. જો હવે આ થઈ ગયો છે, લાઇટ બ્રાઉનિશ થવા આવ્યો છે. હવે એક બે આટા લેશું હજી. એકદમ જાડી પડી ગઈ છે.
ઠલવી દેશું ટીનમાં. બહુ થપથપાવાનો કે નથી, બેસી જાય તો એની રીતે જ પથરાઈ જશે. આ બ્રાઉનિશ ઠલવવામાં જે થયો છે એ જ છે, બાકી દાજ્યો નથી. આખો મેસૂબ સરસ જ છે. આપણે ડાર્ક સેજ બ્રાઉન લઈએ છીએ એટલે ઠરવા દેશું. સેજ ઠંડો પડે પછી પીસ પાડશું. ઠંડો પાડશું. મેસૂબ ઠલવવામાં પણ ઉતાવળ રાખવી પડે. જરાક આપણે વાર લાગે તો આટલું તળિયામાં એની ઓલી બેસે છે, એટલે ઉતાવળ જ રાખવાની હોય છે. આમાં જરાક આપણે વાર લગાડીએ તો એનો એક શાઇનિંગમાં ફેરક પડી જાય છે. ઠંડો પડે પીસ પાડશું, પછી સર્વ કરશું. ઠંડો પડી ગયો છે, પીસ પાડી લેશું. ઠંડો પડી ગયો છે, અનમોલ્ડ કરી લેશું. અને જો ડાર્કમાં કહું તો અમારે ઘરે તો છોકરીઓ આટલો ડાર્ક કરાવે છે મારી પાસે, એકદમ થોડોક રહેવા દ્યો મમ્મી બકડિયામાં અમારા માટે, અને ડાર્ક એકદમ ચોકલેટ જેવો કડક ખવડાવો. બાકી આ આપણો પરફેક્ટ છે. અનમોલ્ડ કરી લેશું. અનમોલ્ડ કરી લીધો છે, સર્વ કરી દેશું હવે. જો આ રીતે ત્રણ કલર થવા જોઈએ, આ પરફેક્ટ છે. લાઇટ બ્રાઉન આ રીતે એકદમ સરસ થયો છે, જાળીદાર. તો તૈયાર છે આપણો આ ટોપરાનો જાળીદાર મેસૂબ. એકદમ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જય શ્રી કૃષ્ણ.